ઇન ફ્યુચર જે કોઈ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થશે તો એમના ઉપર પાસા જેવી કડક કાયદાઓ કાર્યવાહી થશે અને એમને કડક રીતે સૂચના આપવામાં આવી છે કે એ ક્રાઇમની દુનિયાથી બહાર જઈને બીજા પોતાની આજીવિકાના સાધનો પોતે અને ફરીથી ક્રાઇમમાં ઇન્વોલ્વ ના થાય ટોટલ એકસો ના અરાઉન્ડ આરોપીઓની આજે ઓળખ કરી રાખવામાં આવી છે